હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું જમવાનો સ્વાદ બમણો કરી દે એવું ચટપટું kanda keri nu kachumber. બહુ ટેસ્ટી એવું, થોડું અલગ રીતે આપણે બનાવીશું. આ રીતે જો એકવાર કાંદા કેરીનું કચુંબર બનાવશો તો ઘરમાં બાળકોથી લઈ મોટા બધાને બહુ ભાવે એવું ટેસ્ટી આ લાગે છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો આ રેસિપીથી 4 લોકો માટે આ કચુંબર બનશે. તો એક મોટી કેરી, લગભગ 150થી 200 ગ્રામ જેટલી કેરી અને એક મીડિયમ ડુંગળી. તો વધારે બનાવવું હોય તો 2 કેરી અને 2 ડુંગળી લેવાની. સૌથી પહેલાં આપણે કેરીને સારી રીતે ઘસીને ધોઈ લઈશું અને ખમણીમાં જ્યાં મોટા હોલ હોય ત્યાં તમારે કેરીને આ રીતે ખમણી લેવાની છે. તો લાંબા લાંબા નૂડલ્સ જેવું ખમણાવે એ રીતે હું ખમણીથી આ રીતે કેરીને ખમણીને રેડી કરી લઈશ. તો મેં અહીંયા લગભગ 1.25 કપ જેટલી ખમણેલી કાચી કેરી આ રીતે રેડી કરી લીધી છે. જે કાગડા કેરી આવે એ જ તમારે લેવાની છે. એ બહુ વધારે પડતી ખાટી નથી હોતી અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ એવી હોય છે. હવે એમાં અમે ડુંગળીની આ રીતે લાંબા લાંબા સ્લાઇસ કરી રેડી કરી લીધા. તમારે ઝીણું ઝીણું કચુંબર કરવું હોય તો કચુંબર કરી શકો. તો મેં કેરીની જેમ એને પણ લાંબુ લાંબુ આ રીતે સ્લાઇસ કરી લીધું. 1.25 ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું. તો મીઠાનું થોડું પ્રમાણ વધારે રાખવાનું એટલે ખટાશ સાથે બેલેન્સ થઈ બહુ સારો એવો ટેસ્ટ આવશે. સાથે 1.25 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, તીખાશ વધારે જોવે તો વધારે પણ તમે લાલ મરચું ઉમેરી શકો. 1થી 2 ટેબલ સ્પૂન જેટલો ગોળ. આ કેરીમાં ખટાશ બહુ વધારે નથી હોતી તો 1 ટેબલ સ્પૂનથી 1.5 ટેબલ સ્પૂન જેટલો પણ ગોળ લઈ શકો. 1/3 કપ જેટલા શેકેલા શીંગનો અધકચરો વાટેલો પાવડર ઉમેરીશું, એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. સાથે 1/4 કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું અને હવે એક વઘાર કરીશું. તો વઘારથી બહુ સારો એવો કલર અને સાથે ટેસ્ટ પણ બહુ સારો એવો આવશે. 1 ટીસ્પૂન જેટલું તેલ કે ઘી ગરમ કરીશું, એમાં અડધી ટીસ્પૂન જેટલી રાઈને ફૂટવા દેશું. રાઈ જેવી ફૂટવા લાગે એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને વઘારને તરત જ કચુંબર જે રેડી કર્યું છે એના પર રેડી દઈશું. તો સવારે તમે ભાખરી સાથે જો ચા ન પીતા હોય તો એના સાથે પણ સારું લાગે, રોટલા સાથે પણ બહુ સારું એવું લાગશે, પરાઠા સાથે પણ ખૂબ જ ટેસ્ટી એવું લાગશે. ગરમ ગરમ વઘારને તમારે આ રીતે કચુંબર પર રેડી દેવાનો છે અને પછી આ રીતે મિક્સ કરી દેવાનું છે. તો મરચું જે આપણે ઉમેર્યું એનો કલર બહુ સારો એવો કચુંબરમાં આવશે. એકદમ સારી રીતે પહેલાં ગરમ ન લાગે એટલે મેં ચમચીથી મિક્સ કર્યું, પછી તમારે હાથેથી આ રીતે ગોળને પણ એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનો છે. તો આ રીતે મેં મિક્સ કરી દીધું અને કચુંબર આપણું બનીને તૈયાર થઈ ગયું. તરત જ કચુંબરને સર્વ કરો. આ કચુંબરને તમે બનાવી કોઈ ડબ્બામાં ભરી પણ અગાઉથી પણ બનાવીને રાખી શકો. સ્ટોર નહીં કરવાનું, આપણે ડુંગળી યુઝ કરી છે તો એનું ઓક્સિડેશન તરત થઈ જતું હોય છે. તો આ કચુંબર માત્ર 5 મિનિટમાં, તો તમે જમવા બેસવાના હોય અને જો શાક ન ભાવે એવું બન્યું હોય તો તમે આ 5 મિનિટમાં ઝટપટ જો કેરી હશે તો આ કચુંબર તમારું બનીને રેડી થઈ જશે. સાથે જો ઘરે શાક બરાબર ટેસ્ટી એવું ન બન્યું હોય, સિમ્પલ એવું શાક હોય અને તમને શાકનો સ્વાદ વધારવો હોય, જમવાનો સ્વાદ વધારવો હોય તો પણ આ કચુંબર તમે ઝટપટ બનાવી રોટલી, રોટલા કે ભાખરી સાથે સર્વ કરી શકો. દાળ રાઈસ સાથે પણ બહુ ટેસ્ટી એવું લાગે છે. તો ઉનાળામાં લૂ ન લાગવા દે એવું, સાથે સ્વાદમાં ખૂબ જ ચટપટું ટેસ્ટી એવું કાંદા કેરીનું કચુંબર એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તમે રોજ બનાવીને ખાઓ એટલું ટેસ્ટી લાગે છે.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.